પણ એક પ્રાર્થના કરી અને તમે એટલું કહેજો કે હે ભગવતી, હે જોગમાયા, હે ભગવાન, હે અખિલ બ્રહ્માંડના માલિક, હે ગુરુ મહારાજ, ભારત દેશના હિન્દુસ્તાનના જે સીમાડા અમારા હાચવીને બેઠા છે એના એક એક ભુજામાં તું હાથીઓના બળ આપજે અને ભારત દેશનું કોઈનું રૂવાડું ખાડું ન થાય. ભારત દેશની આ ધર્મ માટે થઈ, ભારત દેશની ધરતીને હાચવવા માટે થઈ અને બોર્ડર ઉપર જે હિન્દુસ્તાનના જવાનો જે ઊભા છે, અમારો એક પણ જવાન શહીદ ન થાય અને મા ભારતી એની તું કાયમને માટે રક્ષા કરજે. એની તો રક્ષા કરજે પણ એના પરિવારની રક્ષા કરજે. કારણ કે બાપુ ઈ જ્યારે બોર્ડર ઉપર જાય, એક વખત આ દેશની ધરતીનો જવાન જ્યારે બોર્ડર ઉપર હાલતો થાય પછી બાપુ એનું સરનામું હોતું નથી કે પાછો આવે કે ન આવે, આ મને તમને કાંઈ ખબર હોતી નથી. એટલે મા ભારતીને એવી ક્યારેક વરસમાં એકાદ વખત પ્રાર્થના કરીએ. અને ઈ જ્યારે દેશના સીમાડા હાચવીને બેઠા છે, ઈ જ્યારે ખડા પગે બંદૂક લઈ લઈને ઊભા છે, ત્યારે હું અને તમે બાપુ અહીંયા આનંદથી ભજન ભાવ કરી શકીએ છીએ, આનંદથી બધા મોજ માણી શકીએ છીએ.